પોરબંદરના આવાસ યોજનામાં અંતિમ એકસો ચોવીસ બ્લોકનો ઓનલાઈન ડ્રો કરાયો હતો અને લાભાર્થીઓને એલોટમેન્ટ લેટર આપી ફ્લેટ ફાળવવામાં આવ્યા હતા. પોરબંદરમાં સરકાર દ્વારા બીએસયુપી આવાસ યોજના અંતર્ગત બોખીરા વિસ્તારમાં ચોરાણું કરોડના ખર્ચે બે હજાર ચારસો અડતાલીસ આવાસનું નિર્માણ કરાયું હતું, જે એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજ પૂર્ણ થયું હતું. આ આવાસ યોજનામાં કુલ એકાવન ટાવર છે. એક ટાવરમાં કુલ અડતાલીસ યુનિટ આવેલ છે અને ફ્લોર દીઠ બાર યુનિટ આવેલ છે. આવાસમાં ફ્લેટ મેળવવા લાભાર્થીઓને કોમ્પ્યુટરાઇઝ ડ્રો કરી ફ્લેટની ફાળવણી કરવામાં આવે છે. ત્યારે અગાઉ અગિયાર ડ્રો મારફતે ફાળવણી કરાયા બાદ આજે બિરલા હોલ ખાતે બારમો અને અંતિમ ડ્રો કરવામાં આવ્યો હતો. અંતિમ એકસો ચોવીસ બ્લોક માટે એકસો સત્યાવીસ અરજી આવી હતી, જેમાં એકસો ચોવીસ લાભાર્થીઓને એલોટમેન્ટ લેટર આપી ફ્લેટની ફાળવણી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં કુલ બે હજાર ત્રણસો ચોવીસ ફ્લેટ ફાળવી દેવામાં આવ્યા હતા. આજે બાકી નીકળતા તમામ ફ્લેટની ફાળવણી થઈ ચૂકી છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થી પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ચીફ ઓફિસર મનન ચતુર્વેદી, પ્રાદેશિક કમિશનર વગેરેના હસ્તે લાભાર્થીઓને એલોટમેન્ટ લેટર આપવામાં આવ્યા હતા. આવાસ યોજનામાં પચાસ હજારમાં ફ્લેટ ફાળવવામાં આવ્યા છે, જેમાં એસસી, એસટી અને ઓબીસીને તેઓએ ભરેલ રકમમાંથી પિસ્તાલીસ હજાર તેઓના ખાતામાં પરત આપવામાં આવશે. આમ લાભાર્થીને માત્ર પાંચ હજારમાં ફ્લેટ મળશે. જો કે આવાસ યોજના નિર્માણ સમયથી જ તેની નબળી ગુણવત્તાને લઈને વિવાદમાં રહી છે અને છેલ્લા છ માસમાં અગાઉ જ ફળવાયેલા આવાસોમાં છતના પોપડા પડવાની દસથી વધુ ઘટના બની છે. મોટાભાગના આવાસ જર્જરિત હાલતમાં છે, તેમ છતાં લોકો જીવના જોખમે ત્યાં વસવાટ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar છાયા નગરપાલિકા દ્વારા આજે આવાસનો ડ્રો કરવામાં આવેલ છે. એકસો ને ચોવીસ બાકી હતા, એટલે આપણી પાસે ચોવીસો અડતાલીસ ટોટલ હતા, એમાં એકસો ચોવીસ જ બાકી હતા, એટલે આજે પૂર્ણાવતી થઈ છે અને આજે એકસો ચોવીસ લાભાર્થીને આપણે આવાસનો ડ્રો કરવામાં આવેલ છે. અને લોકો ઘણા વખતથી વેઇટ કરતા હતા કે અમારું હવે ક્યારે તમે લોકો કરો છો ડ્રો, તો આજે એ લોકોની આતુરતાનો અંત આવેલ છે અને એકસો ચોવીસ લોકોને પોતાના ઘરના ઘરનું સ્વપ્ન આજે પૂરું થશે. અને એ લોકોને જેને આજે ડ્રો લાગેલ છે એ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને એના ઘરના ઘરમાં બધા સુખી રહે એવી અને સ્વચ્છતા જાળવે. સરકારશ્રી દ્વારા છે તો સરકારનો સંદેશો છે કે સ્વચ્છતા રાખો, તો સ્વચ્છતા જાળવે એવી પણ વિનંતી કરું છું. હવે કે આવાસનો નહીં, આ છેલ્લો હતો. પોરબંદર એવું છે કે જ્યાં બધા જ આવાસ આપણે ચોવીસો અડતાલીસ આવાસ હતા એની આજે પૂર્ણાવતી છે.
એના એ લોકો નવા લોકો છે, એને જેને સુપ્રત કરીએ છીએ એ તો ઓલરેડી આપણે સુપરવાઇઝ કરી અને ચેક કરી લીધેલું છે. એમ છતાંય આપણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી એજન્સી નિમી છે, એ એજન્સી ત્યાં સર્વે કરશે અને જ્યાં જ્યાં ગાબડા પડેલા હોય તો ત્યાં આપણે સમૂહ કરાવી દેશું અને કોન્ટ્રાક્ટર પણ છે ત્યાં.
જે પોરબંદરમાં અ, શહેરી ગરીબો માટેનો બીએસયુપી યોજના અન્વયનો બારમો ડ્રો અ, યોજવામાં આવેલો હતો. કુલ ચોવીસો અડતાલીસ આવાસમાંથી અગિયાર ડ્રો કરીને આપણે ત્રેવીસો ને ચોવીસ મકાનની ફાળવણી કરી દીધી હતી. આજે એકસો ચોવીસ અને અંતિમ તબક્કામાં એકસો ચોવીસ મકાનોનો ડ્રો કરી અને લાભાર્થીઓને એ મકાનની ફાળવણી કરી દેવામાં આવી છે. આ સત્યાવીસ પોઈન્ટ પાંચ સ્ક્વેર મીટરના મકાનોમાં એક હોલ બેડરૂમ એટલે બે રૂમનું મકાન ફ્લેટ આપવામાં આવે છે. આપણે ખૂબ સારા વિસ્તારમાં દરિયા કિનારે અડતાલીસ યુનિટ બનાવ્યા છે. એક એક બ્લોકમાં અડતાલીસ એવા એકાવન ટાવર ઊભા કરવામાં આવ્યા છે અને એમાં આ છેલ્લા તબક્કાના લાભાર્થીઓને એકસો ચોવીસ મકાનો આજે ફાળવી દેવામાં આવ્યા છે. આ દરિયા કિનારાને કારણે થોડી ખારાશનો પ્રશ્ન છે, પણ એ જે અગાઉના લાભાર્થીઓ ત્યાં રહેવા આવી ગયા છે એમનો એ અનુભવ છે કે આ ટકાઉ મકાન બન્યા છે અને જે લોકોને આજે ફાળવણી થઈ છે એ ત્યાં કબજો લેશે અને જો એવી કાંઈ જરૂર લાગશે તો નગરપાલિકાનું ધ્યાન દોરે. આપણે એફોર્ડેબલ હાઉસિંગ મિશન અંતર્ગત આ બનાવેલા છે, તો એમાં કંઈ મેજરની જરૂર હશે તો તંત્ર એના માટે પોઝિટિવ છે, ધ્યાન દોરશો તો ખુશી થશે.